નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. રક્ષાબંધનને ભાઈ બહેનનું સૌથી પવિત્ર અને પાવન પર્વ માનવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈને ભાવપૂર્વક રાખડી બાંધે છે અને ભાઈ બહેનને ભેટ આપી રક્ષાનું વચન આપે છે. રાખડી બાંધવાથી લઈને રાખડી ઉતારવા સુધીના અમુક નિયમ હોય છે, જેનું ધ્યાન આપણે ચોક્કસ રાખવું જોઈએ, જેથી કોઈ ખરાબ પ્રભાવ આપણા પર ન પડે. ચાલો જાણીએ રક્ષાબંધન બાદ રાખડીનું શું કરવું જોઈએ તથા કઈ ભૂલ કરવાથી બચવું જોઈએ. વિવિધ પ્રદેશમાં રાખડીનો આદરપૂર્વક નિકાલ કરવાની વિવિધ રીત પ્રથા છે. ઘણા ભાઈ રાખડી કાઢી લેતા હોય છે અને ઘણા તેને લાંબો સમય સુધી બાંધી રાખતા હોય છે. રાખડી કાઢ્યા પછી કેટલાક નિયમોનું ચોક્કસ પાલન કરવું જોઈએ. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. સામાન્ય રીતે લોકોના મનમાં સવાલ આવે છે કે તહેવાર બાદ રાખડીનું શું કરવું જોઈએ કે પછી રાખડી ઉતારતી વખતે તૂટી જાય તો શું કરવું જોઈએ? આવો આ સવાલનો જવાબ મેળવીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પ્રેમ અને રક્ષાના વચન સાથે જોડાયેલા આ દોરાનું ખૂબ મહત્વ છે. રક્ષાબંધન પછી પણ ભાઈએ રાખી ફેંકવી ન જોઈએ, તેવું કરવાથી પાપ લાગે છે. આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી બચવા માટે ભાઈઓએ રાખડી ઉતારવા સંબંધિત નિયમોનું પાલન કરવું જોઈએ. જો રાખડી બાંધતી વખતે અને ઉતારતી વખતે નિયમોનું પાલન કરવામાં આવે તો સંબંધોમાં પ્રેમ વધે છે, જીવનમાં મધુરતા રહે છે. આ જ કારણ છે કે રાખડી ઉતારવાથી લઈને તેને રાખવા સુધી જ્યોતિષની મદદ લેવી જોઈએ. વાસ્તુ ટિપ્સ: તહેવાર બાદ રાખડીનું શું કરવું? જો તમે રક્ષાબંધન બાદ રાખડી ઉતારીને ફેંકી દેતા હો તો એવું ક્યારેય ન કરશો. આવું કરવાથી ભાઈ બહેનના સંબંધ પર ખરાબ અસર પડે છે. રાખડી એ બહેન દ્વારા ભાઈને બાંધવામાં આવેલું રક્ષાસૂત્ર છે, જેના દ્વારા ભાઈ દરેક પરિસ્થિતિમાં સુરક્ષિત રહે છે. તહેવાર પછી પણ તેને સંભાળીને રાખવી જોઈએ. રક્ષાબંધન પછીની અમાસના દિવસે પિતૃઓને પાણી રેડવા જતી વખતે રાખડી ઉતારીને પીપળાના થડ પાસે મૂકી શકાય અથવા જળમાં વહેવડાવી શકાય. એ પરંપરા બહુ જાણીતી છે.
જો કે હવેના સમયમાં આ પરંપરાનું બધે પાલન થતું નથી. એ સંજોગોમાં પણ રાખડી કાઢતી વખતે કેટલીક સાવધાની રાખવી જોઈએ. સમય મળે ત્યારે રાખડીને પાણીમાં વહેવડાવી શકાય છે અથવા તો પછી બ્રાહ્મણને કે ઘરના વડીલને પૂછીને રાખડીનો નિકાલ કરવો જોઈએ. રાખડી ઉતારતા સમયે ધ્યાન રાખવું કે તે તૂટે નહીં. ઉતારેલી રાખડીને એક લાલ કપડામાં બાંધી એવા સ્થાને રાખવી જોઈએ જ્યાં તમારા અને તમારી બહેન સાથે સંબંધિત અન્ય વસ્તુઓ મૂકવામાં આવી હોય, જેમ કે તમારા બંનેના એક સાથેના ફોટો, તમારા રમકડા અથવા અન્ય કશું. આવતા વર્ષની રક્ષાબંધન સુધી તેને સુરક્ષિત રાખો. જો રાખડી ખંડિત થઈ ગઈ હોય કે તૂટી ગઈ હોય તો તેને ઘરમાં ન રાખવી. એવી રાખડીને વૃક્ષને સમર્પિત કરી દો અથવા પાણીમાં પધરાવી દો. એ સાથે એક સિક્કો પણ મૂકવો. કહેવાય છે કે ખંડિત રાખડી સાથે સિક્કો પધરાવવાથી ઘરમાંથી બરકત અને ભાઈ બહેનના સંબંધની ઉષ્મા ઓછી નહીં થાય. રાખડીનો તહેવાર પૂરો થયા પછી ઘણા લોકો તેને ઉતારીને ફેંકી દે છે, પરંતુ આવું કરવું યોગ્ય નથી. વાસ્તુશાસ્ત્રનું માનવું છે કે આવું કરવાથી ભાઈ બહેનના સંબંધો પર ખરાબ અસર પડે છે. એટલા માટે તમારે આ કરવાનું ટાળવું જોઈએ. રાખડી બહેન દ્વારા ભાઈના કાંડા પર બાંધવામાં આવેલું રક્ષાસૂત્ર હોય છે. માન્યતા છે કે રાખડીથી ભાઈની દરેક સ્થિતિમાં રક્ષા થાય છે. ઘણા લોકો રાખડી ઉતારતી વખતે તોડી નાખે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. રાખડીને કાંડામાંથી બરાબર કાઢી લેવી જોઈએ અને ત્યારબાદ આખી રાખડીને લાલ કપડામાં બાંધીને એવી જગ્યાએ રાખો જ્યાં ભાઈ બહેન સાથે જોડાયેલી વસ્તુઓ રાખવામાં આવે. લાલ કપડાં બાંધીને રાખવામાં આવેલી રાખડીને આગામી વર્ષે રક્ષાબંધન પર વહેતા જળમાં પ્રવાહિત કરવી જોઈએ. આમ કરવાથી ભાઈ બહેનના સંબંધમાં મજબૂતી આવે છે. રક્ષાબંધન પછી જ્યારે રાખડી ખોલવામાં આવે ત્યારે તેને જ્યાં ત્યાં ફેંકવાને બદલે તેને લાલ રંગના કપડામાં રાખી દો. તેને કપડામાં બાંધીને એવી જગ્યાએ રાખો જ્યાં ભાઈ બહેન સાથે સંબંધિત વસ્તુઓ ઘરમાં રાખવામાં આવે છે. આ પછી આગામી રક્ષાબંધન પછી તમારી બહેન દ્વારા રાખડી બંધાવો અને જૂની રાખડી વહેતા પાણીમાં વિસર્જન કરી દેવી જોઈએ. આમ કરવાથી ભાઈ બહેનનો સંબંધ વધુ મજબૂત બને છે.
જ્યારે રાખડી જાતે જ તૂટી જાય છે, ત્યારે કેટલાક લોકો તેને ફેંકી દે છે અથવા તેને કોઈ પણ જગ્યાએ રાખી દે છે. જ્યોતિષના નિયમો અનુસાર આવું કરવું અશુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તૂટેલી રાખડીને ક્યાંક ફેંકી દેવા અથવા તેને પડી રહેવાને બદલે તેને પાણીમાં વિસર્જન કરી દેવી જોઈએ. તેને ઝાડના મૂળમાં પણ રાખી શકાય છે. તેની સાથે 1 રૂપિયાનો સિક્કો પણ રાખવો જોઈએ. આવી રીતે જો રક્ષાબંધનના નિયમોનું પાલન કરવામાં આવે તો જીવનમાં આપણે ખૂબ સુખમય જીવન જીવીએ છીએ. તમારા જીવનમાં ભાઈ અને બહેનનો પ્રેમ હંમેશા માટે બની રહે તેવી માં લક્ષ્મીજીને પ્રાર્થના. તમે તમારા ભાઈ અને બહેનનું નામ કોમેન્ટમાં જરૂરથી લખો. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો તેમજ અમારી ચેનલ RA voice ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.